આ તાક જો બેઠા
આ જો આ જો જો બેઠા હતા અને આવા ને આવા શું કરશે? બસો બે આવા બસો બસો બે આવા બસો બે જો કા બસો બસો આવા બે બસો બસો રસ્તા બસો બસ
બેઠો હોય છે આવા ને આવા. આ તાકો હેડું હતું અમાર રોડ જાય.
આલો બાપા કોક આલો.
માગે છે.
શું હાલે?
કે આલો આલો.
આ પડી માટી હાલો
માટીની મસ્કરી મત કરો તમે.
તારે.
હવે છોકરો પૂછે છે કોક આલો.
આ લે કોઈ પડી હોય તો
આ શેકુ લાયા છો શાક કરવા જોયું છે? લ્યો ના લ્યો, પૈસા તો કોઈ નહીં તાર
શેગુ શેગુ નહીં જોતી. કોક પૈસા આલો કોક. શેગુ નહીં જોતી મારે. શેગુ શું કરું હું?
તાર બીજું તો કોઈ નહીં, દોણા છે મોટો.
હાલો ભગવાન તમારું સારું કરશે. હાલો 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 હાલો.
લ્યો બે, આ બે દોણા શેગા ના.
આ અમારે કોઈ પગ ફૂલવાની તારે
એ પગ નહીં કોણ, આ આ બે દોણા શેગા ના ખા.
શેગુ નહીં ખાવું.
લે તારા પપ્પુ ખા.
પપ્પુ ખા.
શેક નહીં મોય.
આવા ને આવા ચેટલા આ ચેટલા છે કોઈ આવા આવા
હા આવા ને આવા જ બેઠા હોય આખો દાડી.
આવા એક વાર આ મોરે કોઈ નહીં હોય.
ભગવાન તમારું સારું કરે. ભગવાન તમારું સારું કરે, ભલું કરે, ભલું.
ખાવા ખાવા ભાઈ, ખાવું ખાવું.
હા ચોક મોરી દે બેહો, મોરી દે કોક આલે મોનો બેહી રહ્યા વગર.
એ ભગવાન કેવા માણસો પડ્યા છે. ખાવાનું પેલા આપે છે ને પછી પાટું મારે છે. ભગવાન તમારું કદી સારું નહીં કરે.
તમે પેલા પપ્પુ ભિખારી આલ્યું તો મારે ખાવાનું નતું,
અલ્યા પણ મેં કીધું શોખ ખાતો.
પણ તમે અહીંયા આલ્યો એવું મને આલ્યો તો ના હારું, પણ અહીંયા એને શું આલવાનું હતું? તો હવે એ ખાતામાં રહ્યો, હવે હું એ ખાતામાં રહ્યો.
હા
હવે એને તો ખાતું નતું, એને તો ટોળી લાગ્યું, પાટું ડીઝલ તો ટોળી ગયું હતું.
એ તો તમારા નસીબમાં હશે જ ને ખાવાનું બે ને તેમાં
તો મને તો મોરી લઈ આલો પપ્પુ એ ખારો તો ભૂખ લાગી છે, ભૂખ લાગી તો આ તો કનું ચેટો નહીં કોઈ લાગતું કરે.
પૈસા છે જ ને. હવે તો તારે યાર શોખ રહ્યો હોય તો હેડ્યા જા.
મારે થોડો ન તો પીવો ને ઘણો પાયો રે, મધર દારૂડ મેકે છે, મધર દારૂડ મેકે છે. આ તો ઢુલાડીની મજા પડી ગઈ ને દારૂ પીવાની. આ બે આ બે મૂર્ખા આવે ને રાતે, એની પાસે કોક પૈસા તો હશે.
લ્યા આવા ને આવા ચોથા આવે તાકો કા.
આ જો આયા બીજો.
એ ચોથા જા ચો જતા
તાકો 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 કેટલી કંજ મારી દીધી છે.
અલ્યા હા હા હા
ચો જાત લે. અને આ ઠેલી શું લાવ્યો?
શું મેં ખાય છે ભાઈ?
છેલ્લી તો કોઈ નહીં,
થોડો સેટો પર
પીવા આલો કોક પૈસા હોય છે.
કોઈ નહીં ઠેલી, પૈસા જ નહીં.
ચમ નહીં માલ ભરાઈને જતા ને?
અમે તો ખેતરમાં વાટવા ગયા હતા. અચ્છા દાંતણ હતું,
મારે પીધાડું નહીં ચાલે, પૈસા હાલ હાલવા જ પડશે.
પૈસા જ નહીં. ધંધો કરો ધંધો એમ શાવાળા.
ધંધો જ છે મારા હારે માગવાનો.
કોક તંતો કરશો તો પૈસા ભેગા થાવ, એમને થોડો થાવ. આવા પી પીને કરશો તો તો જમતો થાવ કોડો.
અલ્યા એમાં ને એમાં જાતા રહો.
મારે પૈસા હાલવાના છે કે શું કરવાનું છે?
કોઈ છે જ નહીં, કોઈ છે જ નહીં.
અમારા
શું હાલે?
હાલવા જ પડશે તમારે.
જોડે કોઈ અમે બજારમાં અમે બજારમાં હેડ્યા છે. અમારા પાસે પેલા ભિખારી ભાઈ કોઈ માજો ભિખારી બેઠો છે.
ચાલશે પૈસા હાલવા છે કે પછી સરી કાઢું?
લે વાસમાં
લ્યા
અલ્યા નહીં.
નહીં
લ્યા હાલવા જ પડશે લ્યા, નક વાતોડા કાઢી નાખું.
આપ આપણે હવે બધું ઉડવું જ પડશે ને.
ઉડવું પડશે.
આજે શરીર હે
અમારા પાસે છેલ્લા પગલા શરીર ચો થતા તો ખાલી બીવરા હતા તો. એટલે આ ચિયો બેઠો છે ભિખારી, ઓય ચમ બેઠો છે?
કોક આલો રૂપિયો રૂપિયો પાંચ રૂપિયો
અમે તો માજી માજી પીવા છે ઠીક, તમે ચો થાલે?
દારૂ પીવા મળે છે હોય કોક કોકનો છોકરા.
ધંધો કરો ધંધો.
આ તમે કયો ધંધો કરો છો?
અમે તો એમને પીતા છે.
સારું ના અલગ કોઈને તમે દારૂ તમારી વાટી દાદો. એ ભગવાન, કોઈ કોઈ હાલતું નહીં આ જમાનામાં, ભલાઈનો જમાનો જ નહીં. કોઈ દસ રૂપિયા હાલતું નહીં. મારા છોકરા પૂછી મરી જાય, બીજું કોઈ. ઓ કાકા, આપણ કઈ
લે, આ ધંધો કરી કે એવો છે ચમ તારે ભીખ માગે છે?
ધંધો તો આથી થોડી તકલીફ છે પગે, એટલે મને કે ધંધો તો કરો.
એમ?
હા
લે,
હા, ભગવાન તમારું સારું કરે ભગવાન. આ દોરો તો આ કાકા, એ કાકા, એ કાકા, તમારો દોરો રહી ગયો કાકા. હવે હું શું કરું, આ દોરો રહી ગયો છે. અમુક કોઈનો ખોટો દોરો ના લઈ, મને આ પૈસા કાકા એટલે બહુ થઈ ગયા મારે. આ હું ના લઈ, કાલે આવે તો મને આપી દઈશ. હવે આજે ફરી હોય જગ્યાએ બેહું એટલે કોઈ આવે તો કોઈક આપશે. કાલનો તો પૂરું થઈ ગયું, છોકરાને ખવડાવ્યું, પણ આજ માટે કોઈક. હવે પેલા કાકો આજે આવ્યો તો એ દોરો આલે તો મારે કોઈનો ખોટો રૂપિયો હરમનો નહીં જોતો. ઈમાનદારીથી કોઈ આલે તો લેવાનું, બાકી ભલે મારા છોકરા પૂછી મારે.
કાલ તો વાટી વાટી જાતો ચોક દોરો પાડી ગયો દોઢ લાખ નો, કોઈ મળ્યો નહીં, પણ સાલ છે આપડે, કોઈ ચિંતા નહીં. આ ભિખારી માવડો આજે હોય બેઠો છે.
ઓ કાકા, ઓ કાકા, આ તમાર કાકા તમારે કાલે દોરે આપે, તમારો દોરો પડી ગયો તો
હવે આ દોરો લે મુએ વહેલો ગોતતો તો હોવે
તમારો જ છે ને? મેં તમને બહુ બૂમો પાડી પણ તમે સાંભળ્યું જ ના.
કાલે
હા, તમારું ભગવાન તમારું ભલું કરે.
હું તો કોઈ અલગ ધૂનમાં હું છું કે
કાલે તમે મને પૈસા આલ્યા એટલે મારા છોકરાનું કાલનું ભરણ પોષણ થઈ ગયું. આજે મારે તમારા પાસેથી પૈસા નથી, તમારો દોરો તમારે હું હાચવીને રાખશે તો તમે દોરો લઈ જાઓ તમારો.
ના લ્યો, મારે તો ભગવાનની મહેરબાનીથી ઘણા પૈસા છે, બરાબર છે?
ના ના, હું ભલે ભલે હું ભલે હું ભિખારી છું, પણ હું આ તમારા પાસેથી આ ના લઈ,
તમે આ દોરો રાખો, આ તમારું તમારું ભવિષ્ય સુધરે નહીં અને આપણે તો સુધરી જ ગયું છે. એ મને ખબર છે તમે ઈમાનદારી વાળા છો કે આ તેમાં આટલું બધું મને આ પાસો આલો છો, કોઈ આલે જ ના જમાના પ્રમાણે. એટલે તમે આ દોરો રાખો અને તમારી જિંદગીનું ભવિષ્ય સુધારો.
પણ હું આ ના લઈ ગયું.
તમારા છોકરા બદલે રાખો, તમારા નહીં રાખો, તમારા છોકરા બદલે
એ ભલો તમે તમારું ભગવાન ભલું કરે.
તમે તાર રાખો અને ખુશ થઈ જાઓ. અને તમારા છોકરાને ભણાવજો, ગણાવજો ને હોશિયાર કરજો હો.
સારું સારું. અત્યારના જમાના પણ આવા લોકો હોય છે કે જે આ દુનિયા આપણે ભલે કે કે ગમે એવી મતલબી થઈ ગઈ, પણ હજી પણ આવા લોકો દુનિયામાં છે કે આટલી મૂળ દયા ખાય છે ગરીબો ઉપર એમ. એટલે હવે મારું જીવન સુધરી જાય. હવે મારા છોકરા ભણી ગણાવીને હોશિયાર બનાવીશ કે મારા જેમ એને ભિખારી ભીખ ના માગવી પડે.
મને યાદ છે એ દિવસ કે જ્યારે હું વર્ષો પહેલા ભીખ માગતો હતો, પણ એક ભાઈની મહેરબાની એવી થઈ કે મને એમને એમનો દોરો આપી દીધો ને અત્યારે મારે એમની મહેરબાનીથી, હું તો કોઈ ભગવાનની મહેરબાની નહીં, એમની મહેરબાનીથી મારે અત્યારે ગાડી, બંગલા અત્યારે બધું બની ગયું છે. એમને હું કોઈ દિવસ નહીં ભૂલું. આ એક જગ્યા છે જ્યાં હું વર્ષો પહેલા ભીખ માગતો, અત્યારે કોઈ બીજા
હાલો તો થોડું થોડું હાલો હાલો.
એ મને ઓળખો છો તમે?
ના.
એ જ છો ને જે દિવસ હું વર્ષો પહેલા હું ભીખ માગતો હતો અને તમે મને ભીખ માગ મને કંઈ આપવાના બદલે તમે ખાવાનું આપીને પછી ફેંકી દઈ લીધું.
ના,
તમે એ જ છો.
કોઈ યાદ નહીં અમને.
એ તો બચતું નહીં.
આ તો મને ઓળખ્યો તમે બરાબર?
ભિખારી કોઈ યાદ ના રાખી. ભિખારી તો આલે તો બસ, એવું બધું યાદ યાદ ના હોય ભિખારીને.
આમ તો મારા હું જોતો ખરી ઓળખ્યો હવે?
અલ્યા પેલા ભાઈ એ હતા એને પાટું મારી હતી ખબર આપણે પપ્પાની દીધા લાગે છે.
હા હા, થોડા ઓળખે. ઓવે ઓવે, પપ્પુ આજે
શું વાત છે, ભગવાન તમને એ દાડો મારા જેવો દાડો તમને બતાવી દીધો ને.
બતાયો.
તમે દાડે કદર નથી કરી, મારે મજબૂરી હતી, મેં ભીખ માંગી હતી, તમે મારી મશ્કરી કરી હતી, પણ તમારે હવે એ દાડો ભોગવવાનો આવ્યો.
કોક આલો હેડો, તમે આલી આલો.
હવે કોક આલો આલો કોક આલો, એ બધી છોડો અને કોક આલો.
કોક આલો.
એ પેલી એમાં ભૂલ થઈ ગઈ હતી બધી. આલો હડો, કોક આલો હડો.
જો તો તમારે જો હું નહીં, પણ તમે હવે આગળથી એ એ બે લાખની છે અને આ દોઢ લાખની
હા સી.
આ દોઢ લાખ ની.
તમારી જિંદગી સુધારજો અને હવે કોઈની મશ્કરી ના કરવી, કારણ કે કોઈ જાણી જોઈને ભીખ નહીં માગતો હતા. તમે બધા ભિખારીને કેવા ના માનવાના. જાઓ સુખી દો.